નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત NSUI. ખાસ કરીને બે હજાર સત્તરમાં મતદારોને ચૂંટણીમાં લલચાવવા માટે થઈ અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એક કાયદો લઈ આવી હતી અને કાયદો એ હતો શિક્ષણનો કાયદો કે જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો બેફામ ફી લૂંટતી હતી એના ઉપર અંકુશ આવે, એ અંકુશ મેળવવા માટે સરકારે એક ફી રેગ્યુલેશન્સ કમિટીની સ્થાપના કરવામાં આવી હતી અને સૌરાષ્ટ્ર ઝોનની ફી રેગ્યુલેશન્સ કમિટી એ રાજકોટમાં બેઠે છે. ત્યારે જે એ ફી નક્કી કરે એ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓએ વિદ્યાર્થીઓ પાસે લેવાની હોય છે. પણ આજે જોવા જાય તો અત્યારે એફઆરસીમાં કોઈ મેમ્બર છે નહીં, એફઆરસીએ ફી મંજૂર નથી કરી, છતાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો દ્વારા બે હજાર ચોવીસ પચીસના ફીના વધારાના ઉઘરાણા છે એ વિદ્યાર્થીઓ પાસે ચાલુ કરી દીધા છે અને દિવસે ને દિવસે રાજકોટમાં શિક્ષણની હાલત ખૂબ જ કથળતી જાય છે. અને જીવતું જાગતું ઉદાહરણ, એક અઠવાડિયા પહેલાં જે ડમી સ્કૂલ એક એક જાગૃત નાગરિકો અને મીડિયાના મિત્રો દ્વારા એ ડમી સ્કૂલ પકડવામાં આવી હતી, ત્યારે અહીંના જિલ્લા શિક્ષણ અધિકારી છે એ શોભાના ગાંઠિયા હોય એની રીતે કામ કરી રહ્યા હોય, જે એને ખબર જ ન હોય, ક્યારેય કોઈ સ્કૂલોમાં ચેકિંગમાં નથી જતા, ક્યારેય કોઈ સ્કૂલો ઉપર પગલાં એટલા એટલા કાંડ આવે તો લેવામાં નથી આવતા. તો ક્યાંક ને ક્યાંક આ ડીઓ પણ એક મૃગ પ્રેક્ષક તરીકે કામ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. અને તાજેતરમાં જે ચાંદીપુરા જે વાયરસ છે એ આવ્યો છે ત્યારે અમે ડીઓને રજૂઆત કરવા છે કે ખાસ સ્કૂલોમાં એક પરિપત્ર કરવામાં આવે અને કાળજી રખવવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે છેડા નહીં થાય. અને જે આ ફી વધારાનો મામલો છે જો આ અટકશે નહીં તો આવનારા દિવસોમાં NSUI સમગ્ર ગુજરાતમાં અને રાજકોટની અને સૌરાષ્ટ્રની જે જે સ્કૂલો દ્વારા આવી રીતના ગેરકાનૂની રીતે ફીના જે ઉઘરાણા કરવામાં આવે તેના ઉપર હલ્લાબોલનો કાર્યક્રમ એ અઠવાડિયા પછી ચાલુ કરશે.